હે હરિ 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 ઓમ. શ્રી સદગુરુ ભગવાન કી જય. સદગુરુ કબીર સાહેબ કી જય. ધણી ધર્મદાસ સાહેબ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. હનુમાનજી મહારાજ કી જય. અલખ ધણી રામા પીર કી જય. આઈ શ્રી મોગલ માત કી જય. આઈ શ્રી સોનલ માત કી જય. આઈ શ્રી ખોડિયાર માત કી, શ્રી ભમરેચી માત કી જય. દ્વારકાધીશ કી જય. अपने अपने માત પિતા ગુરુદેવ કી જય. નમઃ પાર્વતી પતિ હર મહાદેવ, હર મહાદેવ હર. આજ રોજ છાપા રોડ મુકામે ભક્તરાજ શ્રી મારા સનાભાઈના નિવાસ સ્થાને જેમના સુપુત્ર શ્રી મારા ઋત્વિક કુમાર, જેમની દીકરીનો 1.25 મહિના થયો આરાધ્યા, જેનો એ નિમિત્તે નાનું ભજન સંધ્યાનું સુંદર આયોજન છે. એમાં તમામ પધારેલા સજ્જન મિત્રો, અમારા બાબુભાઈ ભરવાડ સાહેબ, અમારા મનીષ કુમાર વણજારા સાહેબ, અમારા તબલા ઉસ્તાદ ભાઈ શ્રી પ્રદ્યુમનભાઈ, અમારા મિત કુમાર, અમારા કમલેશભાઈ પટેલ, મંજીરા ઉસ્તાદ અમારા રાજેશભાઈ, મંજીરા ઉસ્તાદ, બેન્જો ઉસ્તાદ ભાઈ શ્રી અર્જુનભાઈ, મા ભગવતી સાઉન્ડ મારા પ્રવીણભાઈ પટેલ, મારા વિનોદભાઈ, અમારા મનીષભાઈના પપ્પા, એમની જોડે પણ બીજા મિત્રો પધાર્યા છે. અને અમારા ઉદયસિંહભાઈ, આ અહીંયાના પણ તમામ યુવાનો ગરવા ગણેશને યાદ કરી એક બે ગુરુ મહિમા યાદ કરીશું. સદગુરુની વાણીના માધ્યમથી ઘણી બધી મને તમને એની અંદરથી સમજ મળે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે, જે ભજન છે, સત્સંગ છે, સુમિરણ છે, એ કબીર કમાઈ આપકી કબહુ ન ખાલી જાય, સાત સમુદ્ર આડા ફેરે આગે મિલે આઈ. આ ભજન જે છે એ આપણને મનુષ્યને અને એકને જ લાગુ પડતું હોય છે. એટલે સંતોએ કળિયુગની અંદર નામ સુમિરણનો ખૂબ મહિમા બતાવ્યો છે. તુલસીદાસ મહારાજ પણ કહે છે, કલયુગ કેવલ નામ આધારા, સુમર સુમર નર ઉતર બહુ પારા. એટલે ગરવા ગણેશને યાદ કરી પછી મનીષભાઈને ખૂબ પ્રેમથી સાંભળજો. આપણા ઇલાકા માટે ખૂબ ગૌરવની વાત છે. ઘણાય માણસો કોઈ પણ ગમે તે સારું છે જ પણ ગાય, એને ખબર પણ પડતી હોય સારું ગાય છે, સારું વગાડે છે. કોઈ તબલા ઉસ્તાદ હોય, કોઈ બેંજા ઉસ્તાદ હોય, કોઈ મંજીરા ઉસ્તાદ હોય, પણ પછી વાત કબૂલ નહીં કરવી એ આ ખંડિત મૂર્તિ છે. એ કોઈ દાડો પૂજાય નહીં, કબૂલ નહીં કરે. અને જે કબૂલ કરે કે સાચું છે, એ આજ નહીં તો કાલ પૂજાવા લાયક થશે. જે કબૂલ કરે ને સમજી લેવાનું, ચોર પણ મને તમને માર ક્યાં સુધી મારે છે? ચોરી તમે કબૂલ નહીં કરો ત્યાં સુધી માર ખાવાનો મારો. અને જે કબૂલ કરી દે પછી પોતે પણ થોડું નક્કી કરે છે કે લગભગ આ ચોરી કરતો પણ બંધ થશે અને માર ખાવાનું પણ બંધ થાય છે નહીં. એવી રીતના અમારા સાજિંતા મિત્રોમાં પણ અંદર અંદર ખંડિત મૂર્તિ હોય ઘણી જગ્યાએ. અને ખંડિત મૂર્તિમાં આપણા ભારતમાં કોઈ પણ ખંડિત મૂર્તિને પૂજવામાં આવતી નથી. પૂજો તોય ફળે નહીં આપે, પછી પૂજો તોય વાંધો નહીં, એની જોડેથી ફળ પ્રાપ્ત ન થાય. એટલે ગરવા ગણેશને યાદ કરી ભજન બધાય મિત્રો, મારે ઉદયસિંહભાઈ છે, બાબુભાઈ છે, મનીષભાઈ છે, પછી એથી વધે સમય તો પાછા વિનોદભાઈને એમને થોડોક સમય આમ.
પછી પાછું મારે બીજી જગ્યાએ પણ એક જગ્યાએ જવાનું છે ભજનમાં. એટલે મેં એક ગણપતિ વંદના કરીને એક બે ગુરુ મહિમા ગાઈને પછી આગળનો દોર ખૂબ પેટ ભરીને ભજન સંતવાણી માટે સાંભળવા આપણને ખૂબ મજા આવે. એટલે ગરવા ગણેશને યાદ કરી.